સમગ્ર ગુજરાત રાજ્યના દરેક વ્યક્તિમાં રમતગમત પ્રત્યે રૂચિ વધે ખેલકૂદનું વાતાવરણ ઉભું થાય અને સ્વાસ્થ્ય જળવાય તે માટે અરવલ્લી સ્પોર્ટ્સ બીટનું આયોજન હાથ ધરવામાં આવનાર હોય જે અનુસંધાને અરવલ્લી જિલ્લામાં પણ માન્ય મંત્રી રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના હર્ષ સંઘવીની આદેશ અનુસાર ચિંતન શિબિરમાં થયેલી ચર્ચા મુજબ જિલ્લામાં અરવલ્લી સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવાનું થશે જેમાં અરવલ્લી જિલ્લાના વીસ વર્ષથી ઉપરના તમામ વયજૂથના ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે અરવલ્લી જિલ્લામાં આગામી દિવસોમાં એક મોટી સ્પોર્ટ્સ મીટનું આયોજન થવા જઈ રહ્યું છે અને આ અંગેની જાહેરાત કરવા માટે આજે જિલ્લા કલેકટરના અધ્યક્ષસ્થાને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું જેમાં અનેક પ્રકારની રમતોમાં સહભાગી થવા માટે લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું આ સ્પોર્ટ્સ મીટનો મુખ્ય ઉદ્દેશ જિલ્લાના યુવાનોને અને તમામ ઉંમરના નાગરિકોને ખેલકૂદ પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો છે આ ઉપરાંત આ સ્પોર્ટ્સ મીટના ભાગ લેવાથી યુવાનોને અને મહિલાઓ તથા સિનિયર સિટીઝનને તેમની પ્રતિભાને બહાર લાવવાનો મોકો મળશે આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન વીસ વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે એથ્લેટિક્સ એટલે કે સો મીટર ગોળા ફેંક લાંબી કૂંદ રસ્તા ખેંચ વોલીબોલ બેડમિન્ટન ટેબલ ટેનિસ લોન ટેનિસ શૂટિંગ બોલ ક્રિકેટ જેવી સ્પર્ધા યોજાશે અને ચાલીસ વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે રસ્તા ખેંચ બેડમિન્ટન ટેબલ ટેનિસ લોન ટેનિસ શૂટિંગ બોલ ક્રિકેટની સ્પર્ધા યોજાશે તો સાહીઠ વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે રસ્સા ખેંચ બેડમિન્ટન ટેબલ ટેનિસ લોન ટેનિસ અને ક્રિકેટની સ્પર્ધા યોજાશે એટલે કે વધુમાં વધુ લોકો ખેલકૂદ ક્ષેત્રે વધારવા આયોજિત આ સ્પોર્ટ્સ મીટ તમામ લોકો જોડાય અને કાર્યક્રમને સફળ મદદરૂપ થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ અરવલ્લી વાસીઓની વિનંતી કરવામાં આવી છે નમસ્કાર હું અરવલ્લીની બધા તાલુકાઓની જનતા જોગને સંદેશ આપવા માંગુ છું કે આપણે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર એક સિટીઝન કનેક્ટ ઇનિશિયે તરીકે અરવલ્લી સ્પોર્ટસ મીટ નું આયોજન કરવા જઈ રહ્યા છે એના હેતુ છે કે આપણે જિલ્લામાં એક સ્પોર્ટ્સ અને ફિટનેસનું વાતાવરણ સર્જાય જાગૃતિ ફેલે જનતા જોગમાં અને જે આપણું લાંબા ગાળાના જે ઉદ્દેશ્ય છે કે બે હજાર છત્રીસ ઓલિમ્પિક્સમાં આપણા દેશ આપણા રાજ્ય અને આપણા જિલ્લા ખૂબ સારું પરફોર્મ કરે એના માટે એક જાગૃતિ દરેક વે જૂથમાં જાય આ ફેલે એ સારા એની હેતુ માટે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર તરફથી અરવલ્લી સ્પોર્ટ્સ મીટનું આયોજન અમે કરવા જઈ રહ્યા છે એના માટે રજિસ્ટ્રેશન માટે લિંક છે જે અમે મીડિયા મારફત સાથે શેર એક વોટ્સએપ નંબર પણ છે જેના ઉપર આપ રજિસ્ટ્રેશન કરી શકો છો અમારા રમત ગમત વિકાસ અધિકારીના જ નંબર છે એ પણ હું શેર કરું છું એટ વન ડબલ ફાઈવ એટ સિક્સ ડબલ ટુ ફાઈવ ફોર હું રિપીટ કરું છું એક્યાસી પંચાવન છ્યાસી બાવીસ અને ચોપન એ પ્રકાશ કલાસવા અમારા રમતગમત અધિકારી છે એમને નંબર પણ ડાયરેક્ટલી રજીસ્ટ્રેશન કરી શકો છો અને અમે ગૂગલ લિંક પણ શેર કરશું એમાં અમે વીસ વર્ષથી ચાલીસ વર્ષ ચાલીસ વર્ષથી સાહીઠ વર્ષ અને સાઈઠ વર્ષથી ઉપરના જે અમારા નાગરિકો છે ગામજનો છે એના માટે પણ સ્પોર્ટ્સ મીટનું આયોજન અમે કરવા માંગીએ છીએ અને જે ગેમ્સ છે એ પણ હું આપને સાથે શેર કરીશ કે વીસ વર્ષથી ઉપરના વે જૂથમાં એથ્લેટિક્સ રસ્સા ખેંચ વોલીબોલ બેડમિન્ટન ટેબલ ટેનિસ લોન ટેનિસ શૂટિંગ બોલ અને ક્રિકેટ આ રમતો રહેશે ચાલીસ વર્ષથી ઉપરમાં ઉપર ખેંચ બેડમિન્ટન ટેબલ ટેનિસ લોન ટેનિસ શૂટિંગ બોલ ક્રિકેટ અને એથ્લેટિક્સ અને સાહીઠ વર્ષથી ઉપરના જૂથ માટે રસ્સા ખેંચ બેડમિન્ટન ટેબલ ટેનિસ લોન ટેનિસ અને ક્રિકેટ એટલી રમતો અત્યારે અમે આમાં સમાવેશ કર્યું છે ખાસ મારી અપીલ રહેશે કે સાહીઠ વર્ષથી ઉપરના અને ચાલીસ વર્ષથી ઉપરના જે લોકો છે એ પણ એમાં જોડાય અને મહિલાઓ ખાસ કરીને મોટી સંખ્યામાં એમાં સહભાગી બને તો એક ખૂબ સારું મેસેજ એક સારું વાતાવરણ ફિટનેસ અને સ્પોર્ટ્સ પ્રતિ જાગૃતિના આપને જિલ્લામાં સર્જાય તો બાળકોને માટે પણ એ ખૂબ પ્રેરણા સ્વરૂપ રહેશે મોટી સંખ્યામાં આપ લોકો બધા જોડાઓ અને પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી એ લાસ્ટ ડેટ છે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ ના સાંજે પાંચ સુધી આપના નામો અમે આ નંબર ઉપર કે લિંક ઉપર મળી જાય તો આપને સારી સંખ્યામાં અરવલ્લી સ્પોર્ટ્સ મીટમાં એમાં તાલુકા લેવલની રમતો હશે અને પછી આપને જિલ્લા લેવલ ઉપર ફાઈનલ્સ કરશું અને હું ઉમેદ રાખું છું કે આપ બધા મોટી સંખ્યામાં એમાં જોડાશો થેન્ક યુ વેરી મચ મિતેશ પરમાર સાથે બ્યુરો રિપોર્ટ puri gujarati news